રાજકોટના વેપારીને મુંબઈની બારગર્લની મિત્રતા પડી મોંઘી. બારગર્લની મિત્રએ રાજકોટના વેપારીને બ્લેકમેલ કરી રૂપિયા પડાવ્યા. rajkot પોલીસે દિલ્હીથી કરી ધરપકડ. રાજકોટથી ઇમિટેશનના ધંધાના કામે વારંવાર મુંબઈ જતા ઇમિટેશનના ધંધાર્થી યુવાનને મુંબઈની બારગર્લ સાથે દોસ્તી થઈ જતા ત્યાં તેની સાથે હરવા ફરવા જતા તેમજ તેણીને rajkot પણ લઈ આવતા બારગર્લ સાથેની આ દોસ્તી તેને મોંઘી પડી ગઈ હતી, કારણ કે આ બાર ગર્લની સહેલી એવી અન્ય બારગર્લે યુવાન અને બારગર્લના ફોટા અને વીડિયો લઈ લીધા હોય તેના આધારે બ્લેકમેલ કરી રૂપિયા પડાવતા અને આ યુવાનના શાળાને પણ ફોટા વીડિયો મોકલી દઈ પાંચ લાખ પડાવતા ટ્રુ કોલરમાં બ્રાન્ચ લખેલું આવે તે રીતે સેવ કરેલા નંબરોમાંથી ફોન કરી ધમકીઓ આપતા અંતે આ વેપારી યુવાને પોલીસની મદદ લેતા દિલ્હીથી યુવતીને rajkot લઈ આવી તપાસ હાથ ધરવામાં આવી છે. આ બનાવમાં ભક્તિનગર પોલીસે કોઠારિયા રોડ ન્યૂ સાગર સોસાયટી ચારમાં રહેતા અને ઇમિટેશનનો ધંધો કરતા ઇમરાન યુનુસભાઈ ધાનાણી ઉંમર વર્ષ ચોત્રીસની ફરિયાદ પરથી વેસ્ટ દિલ્હી તિલકનગરમાં રહેતી ખુશ્બુ સતીશકુમાર નામની યુવતી વિરુદ્ધ આઈપીસી ત્રણસો છ્યાસી, ત્રણસો ત્રેવીસ, પાંચસો છ મુજબ ગુનો નોંધી તેની ધરપકડ કરી છે. ઇમરાન ધાનાણીએ પોલીસને જણાવ્યું હતું કે હું રાજકોટના અલગ અલગ વેપારીઓ પાસેથી ઇમિટેશનનો માલ હોલસેલમાં ખરીદું છું અને મુંબઈ, કુર્લા, ભુવનેશ્વર, કલ્યાણ, મલાડ સહિતના વિસ્તારોના વેપારીઓને આ માલ હોલસેલમાં વહેંચું છું. બાર વર્ષથી મુંબઈના અલગ અલગ વિસ્તારોમાં ઇમિટેશનને લગતો વેપાર કરતો હોઉં ત્યાં પનવેલમાં નાઇટ રાઇડર ક્લબમાં આરોહી નામની છોકરી સાથે પરિચય થયો હતો. મારે ત્યાં અવારનવાર જવાનું થતું હોય, અમારી વચ્ચે સારો પરિચય થઈ જતા અમે ક્લોઝ ફ્રેન્ડ બન્યા હતા. આરોહી અને હું મુંબઈમાં અલગ અલગ જગ્યાએ ફરવા પણ જતા હતા. આરોહી સાથે તેની ફ્રેન્ડ ખુશ્બુ કે જે દિલ્હીની છે અને બેંગ્લોરમાં રહેતી હોય તેમજ મુંબઈમાં બિંદાસ બારમાં બારગર્લ તરીકે કામ કરતી હોય તે પણ અમારી સાથે આવતી હતી. અમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં તેણી અવારનવાર સાથે હોય અમે મુંબઈમાં અલગ અલગ જગ્યાએ જતા હતા. આરોહી rajkot આવી ત્યારે તેની સાથે ખુશ્બુ પણ આવી હતી. ત્યારે જામનગર રોડની હેરિટેજ હોટલે અમે બધા ફરવા પણ ગયા હતા. આ પછી અમારી પાસે એકબીજાના મોબાઈલ નંબર આવી ગયા હતા. ખુશ્બુનો નંબર પણ મારી પાસે હતો. તેણીએ સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ મને ફોન કરી કહેલું કે તારા અને આરોહીના તમે સાથે હો તેવા ફોટા અને વીડિયો મારા મોબાઈલમાં લઈ લીધા છે, મેં તેને આ વીડિયો તારી પાસે ક્યાંથી આવ્યા તેમ પૂછતા તેણે કહેલું કે આપણે ફરવા ગયા હતા ત્યારે તારા ફોનમાંથી મેં ફોટા પાડી લીધા હતા. આથી મેં તેને ફોટા અને વીડિયો ડિલીટ કરી દેવાનું કહેતા તેણે કહ્યું કે ડિલીટ કરવા હોય તો પિસ્તાલીસો રૂપિયા ટ્રાન્સફર કરજે, જેથી મેં તેને રૂપિયા મોકલી દીધા હતા. આથી તેણે પોતે વીડિયો ફોટા ડિલીટ કરી નાખશે એવું કહ્યું. એ પછી તારીખ એક અગિયારના રોજ ફરીથી ખુશ્બુએ મને ફોન કરી તારા ફોટા અને વીડિયો હજુ મારી પાસે છે, તારે મને ચાલીસ હજાર ટ્રાન્સફર કરવા પડશે તેમ કહેતા હવે રૂપિયા નથી તેમ જણાવતા તેણે હું ફોટા વીડિયો તારા ફેમિલીને મોકલી દઈશ એવું કહ્યું. આ પછી ઇમરાને ફઈના દીકરાના ખાતામાંથી ખુશ્બુના ખાતામાં ચાલીસ હજાર ટ્રાન્સફર કરાવ્યા હતા. એ પછી ચાર બે બે હજાર ચોવીસના રોજ ફરીથી ખુશ્બુએ ફોન કરી રૂપિયા માંગતા ઇમરાન ડરી ગયો હોય, પરિવારને ખબર પડી જશે તેવી બીકને કારણે રૂપિયા છ હજાર ટ્રાન્સફર કરી દીધા હતા. ત્યારબાદ ઓગણીસ ચારના રોજ ફરી તેણે ફોન કરી હવે પાંચ લાખ રૂપિયા આપ, નહીં તો મારી પાસે એવા માણસો છે જે તને પતાવી દેશે આવું કહ્યું. આ ધમકીથી ડરી જતા અને આબરૂ જવાની બીક હોય કોઈને વાત ન કરી પંદર હજાર જેવી સગવડ કરી ગૂગલ પેથી ટ્રાન્સફર કર્યા હતા. એ પછી માર્ચ મહિનામાં વોટ્સએપ કોલ કરી ફરી પાંચ લાખ માંગી, જો નહીં આપે તો ફોટા અને વીડિયો તારા પરિવારને મોકલી દઈશ તેમ કહી અત્યારે જ પંદર હજાર મોકલ તેમ કહેતા મેં ખુશ્બુને પંદર હજાર મોકલી દીધા હતા. ત્યારબાદ અઢાર ચારના રોજ ખુશ્બુએ મારા શાળા સલમાન ખેરાણીના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં તેની સાથે મેસેજથી વાત કરી કહેલું કે મુઝે ઇમરાન કે બારે મેં આપસે કુછ બાત કરની હૈ, ફોન ઉઠાઓ તેમ કહેતા મારા શાળાએ ઇન્સ્ટાગ્રામમાં ફોન ઉપાડતા ખુશ્બુએ વોટ્સએપ નંબર માંગતા મારા શાળાએ તેને નંબર આપતા તેના વોટ્સએપ કોલ થોડીવાર બાદ આવ્યો હતો. ટ્રુ કોલર હોય તેમાં ક્રાઇમ બ્રાન્ચ લખેલું દેખાયું હતું, જેમાંથી મારા અને આરોહીના સાથે ફરવા ગયેલા હોય તેવા ફોટા વીડિયો મોકલાયા હતા. તેમજ મારા શાળા સલમાને મને આ વાતની જાણ કરી હતી. મારી પત્નીને પણ આ ફોટા અને વીડિયો મોકલવા ખુશ્બુએ મારા શાળાને કહ્યું હતું. આ પછી ખુશ્બુ વોટ્સએપમાં ફરિયાદી ઇમરાન અને તેની પત્નીને મેસેજ કરી ફોન કરી ધમકીઓ આપતી હતી. તેમાં ક્રાઇમ બ્રાન્ચ લખેલું આવતું હોય હું ડરી ગયો હતો. આ રીતે ખુશ્બુ બ્લેકમેલ કરી મારી પાસેથી કુલ રૂપિયા પંચાણું હજાર પાંચસો પડાવી ગઈ હતી. વધુ પાંચ લાખ માંગી સતત ધમકીઓ આપતી હોય અંતે મેં સાયબર ક્રાઇમ હેલ્પલાઇન ઓગણીસો ત્રીસમાં જાણ કરી હતી અને ભક્તિનગર પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ભક્તિનગર પોલીસની ટીમને આરોપી ખુશ્બુ દિલ્હી હોવાની જાણ થતાં ભક્તિનગર પોલીસની ટીમે દિલ્હી પહોંચીને બાર ગર્લને પોલીસે સકંજામાં લઈ વિશેષ તપાસ હાથ ધરી છે અને આ ઉપરાંત અન્ય કોઈ લોકોને પોતાના શિકાર બનાવ્યા છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરી છે. અને ફરિયાદી અને આરોપીની મિત્ર આરોહીનો હાલ આ ગુનામાં કોઈ રોલ સામે નથી આવ્યો, પરંતુ તેનો આ કોઈ રોલ છે કે નહીં તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સાથે જ પોલીસે અપીલ કરી છે કે કોઈ પણ સાથે આ પ્રકારનો ગુનો બને તો કોઈ પણ જાતના સંકોચ અને ડર વગર સાયબર ક્રાઇમમાં જાણ કરવી. અહેવાલ વિજય મકવાણા.